સંબંધો તો ઈશ્વરની દેન છે, બસ નિભાવવાની રીતોમાં થોડો થોડો ફેર છે. કોઈ પ્રેમથી નિભાવે છે તો કોઈ સ્વાર્થથી. માણસ વેચાય છે સાહેબ, કેટલો મોંઘો કે કેટલો સસ્તો એ કિંમત તેની મજબૂરી નક્કી કરે છે. જિંદગીનું દરેક ડગલું પૂરી તૈયારી અને આત્મવિશ્વાસ સાથે ભરો, કારણ કે જ્યાં આપણી હાજરી નથી હોતી ત્યાં આપણા ગુણ અવગુણોની હાજરી અવશ્ય હોય છે. જો લાઈફમાં સુખી થવું હોય તો તમારી પોતાની જાત સિવાય કોઈ પાસે અપેક્ષા રાખવી નહીં. જો મહેનત કર્યા પછી પણ સપના પૂરા ન થાય તો રસ્તો બદલો, સિદ્ધાંત નહીં. વૃક્ષ પણ હંમેશા પાંદડા બદલે છે, મૂળ નહીં. સારા માણસોની સંગતમાં હંમેશા ફાયદો જ થાય છે ભાઈ. ફૂલો પરથી જો હવા પસાર થાય તો વાતાવરણ પણ સુગંધી બની જાય છે. દુનિયાની કોઈ પણ વસ્તુ તમને ગમે તેટલી કિંમતી લાગે, પણ ઈશ્વર તરફથી મળેલી શાંતિ, ઊંઘ અને આનંદ જેટલી કિંમતી એક પણ વસ્તુ નથી. જો બાંધવાથી બંધાય અને તોડવાથી તૂટી જાય એનું નામ બંધન, જે આપમેળે બંધાઈ જાય અને જીવનભર ના તૂટે એનું નામ સંબંધ કહેવાય. જીવનમાં ક્યારેક ખડખડાટ હસી લેવું, મળે જો ક્યાંક એકાંત તો રડી પણ લેવું. ખૂબ ઓછું આપ્યું છે ઈશ્વરે જીવન, જેટલું જીવાય એટલું મોજથી જીવી પણ લેવું. આ દુનિયામાં બધું કિંમતી જ હોય છે, મેળવ્યા પહેલાં અને ગુમાવ્યા પછી. સંબંધ એ નથી કે તમે કોની પાસેથી કેટલું સુખ, કેટલી ખુશી મેળવો છો, પણ સંબંધ તો એ છે કે તમે કોના વિના કેટલી એકલતા અનુભવો છો. ભેગું કરે તે નહીં પણ ભોગવે તે જ ખરા ભાગ્યશાળી. મન એવું રાખો જે કદી ખોટું ના લગાડે, દિલ એવું રાખો જે કદી દુખી ના કરે અને સંબંધ એવો રાખો જેનો કદી અંત ના થાય. ભરોસો જેટલો કિંમતી હોય છે, દગો એટલો મોંઘો થઈ જાય છે. ફૂલ કેટલું પણ સુંદર હોય, વખાણ તેની સુગંધ હિસાબે થાય છે. માણસ કેટલો પણ મોટો હોય, કદર એના ગુણોથી જ થાય છે. એમ જ નથી લખાતા નામ ઇતિહાસમાં સાહેબ, સારા કામ કરતા ક્યારેક બદનામી મળે તો સ્વીકારી લેજો. સાહેબ, દૂધ, દહીં, ઘી, છાશ, માખણ બધા એક જ કુળના હોવા છતાં દરેકની કિંમત અલગ અલગ હોય છે, કેમ કે શ્રેષ્ઠતા જન્મથી નહીં પરંતુ પોતાના કર્મો, કળા અને ગુણોથી પ્રાપ્ત થાય છે. જો મારી ચેનલનું કામકાજ તમને સારું લાગ્યું હોય તો એકવાર જરૂર સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર અવશ્ય કરજો.